Halol મુસ્લિમ સોસાયટી ગ્રુપ દ્વારા ઇસ્લામિક તાલીમ સ્પર્ધા તારીખ 23 ફેબ્રુઆરીના રોજ યોજાઈ હતી, જેમાં હાલોલની મુસ્લિમ મહિલાઓએ ભાગ લીધો હતો. જ્યારે ઇસ્લામિક તાલીમ સ્પર્ધામાં હાલોલના વિવિધ વિસ્તારોમાંથી 168 મહિલાઓએ ઇસ્લામિક તાલીમ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ઇસ્લામિક તાલીમ સ્પર્ધા થયા બાદ શુક્રવારે બાદશાહ બાબાની દરગાહ ખાતે સ્પર્ધામાં ભાગ લેનાર મહિલાઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સ્થાનિક રહીશો અને શિક્ષણમાં રસ ધરાવતા આગેવાનોએ હાજરી આપી મહિલાઓનો ઉત્સાહ વધાર્યો હતો. જેમાં સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવનારને 7100, બીજા ક્રમાંક મેળવનાર મહિલાને 5100 તેમજ ત્રીજા ક્રમાંક મેળવનાર મહિલાને 4100 ઇનામ અને સર્ટિફિકેટ અને 4થી 50માં વધુ માર્ક્સ લાવનારને 500 રૂપિયાનું ઇનામની સાથે સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. જ્યારે અન્ય મહિલાઓએ ભાગ લીધેલ તેમને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. જ્યારે હાલોલ મુસ્લિમ સોસાયટી ગ્રુપ દીની અને દુનિયાવી શિક્ષણ માટે ચિંતિત છે અને નાના મોટા જાગૃતિના કાર્યક્રમો દ્વારા બાળકો અને વાલીઓ તેમજ મહિલાઓ સાથે છેલ્લા 2 વર્ષથી જોડાયેલા છે. સતત ચોથો ઇસ્લામિક સ્પર્ધા કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરનાર મુસ્લિમ સોસાયટી ગ્રુપમાં જોડાયેલા તમામ સદસ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.